દિવસ બેશુદ્ધ પડ્યા છે હરજી ભાટી. ધોમ ધકેલો હરજી એમના રેતીમાં પડ્યા છે. બાબા રામદેવજી મહારાજ હરજી ભાટીની પાસે આવે, માથા ઉપર હાથ મૂક્યો, એ ભાઈ, ભગવાન જેવો કોઈ દયાળુ નથી, ધ્યાન દેજો. ગમે એવા ગુના કર્યા હોય, ગમે એવા પાપ કર્યા હોય, એકવાર એના ચરણમાં બેહીને બે આહુડા પાડી લ્યો ને બાપ, તો મારો ઠાકર જરૂર મને ને તમને અપનાવશે. ખાલી બે આહુડા પાડવાની જરૂર છે. ઓલું મરી ગયેલા ઢોર ઉપર બેહે છે ગીધરાજ, તમને ખબર છે ને? 24 કલાક માંસ ખાનારું પક્ષી, અને જાનકીને બચાવવામાં એની પાંખો કપાણી. જાનકી આશીર્વાદ આપ્યો કે રામના દર્શન વગર તારા પ્રાણ નહીં જાય, જા હું તને આશીર્વાદ આપું છું. અને એ ગીધરાજ જટાયુ હે રામ હે રામ હે રામ.